નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી YouTube channel R V Law Firm. મિત્રો, અત્યાર સુધી મારી આ ચેનલને જો આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકનનું જે બટન આપેલ છે તેને પ્રેસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો. મિત્રો, પ્રોપર્ટી કાર્ડ એટલે શું? તો સમગ્ર ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ મિલકતની ખરીદી કરે છે ત્યારે તેને પ્રોપર્ટી કાર્ડની અવશ્ય રીતે જરૂર પડતી હોય છે. હવે આવું જે પ્રોપર્ટી કાર્ડ છે એ ક્યાંથી મળે છે, કઈ રીતે કઢાવી શકાય છે તેમજ કાયદાકીય રીતે તેની શું મહત્વતા છે એ વિશે આપણે જાણીશું. તો નંબર એક, પ્રોપર્ટી કાર્ડ એટલે શું? જ્યારે કોઈ બે વ્યક્તિ વચ્ચે કોઈ મિલકતનો વ્યવહાર થાય અને આવા વ્યવહારની નોંધણી city survey office દ્વારા પ્રોપર્ટી કાર્ડમાં જ્યારે કરવામાં આવે છે તેને પ્રોપર્ટી કાર્ડ કહેવામાં આવે છે. હવે આપ આ પ્રોપર્ટી કાર્ડના માધ્યમથી આ જે મિલકત છે તેનું ઇતિહાસ જાણી શકો છો, એટલે કે આ મિલકતનું ઉદ્ભવ સ્થાન ક્યાં થયેલું તેમજ અત્યારે હાલમાં આ મિલકતની શું પરિસ્થિતિ છે તેના વિશે પણ આપ જાણી શકો છો. આ સિવાય પ્રોપર્ટી કાર્ડનો ઉતારો તપાસીને આપ એ પણ જાણી શકો છો કે આ મિલકત ઉપર કોઈ લોન અત્યારે ચાલુ છે કે નહીં, તેમજ આ મિલકત કોઈ વ્યક્તિને વેચાણ તો થઈ ગયેલ નથી ને. આ સિવાય પ્રોપર્ટી કાર્ડ જે છે તે તમારા માલિકીનો પણ એક આધાર સાબિત થઈ શકે છે, એટલે કે dastavej બાદ પ્રોપર્ટી કાર્ડને માલિકીના આધાર તરીકે ગણી શકાય છે. હવે આવું જે પ્રોપર્ટી કાર્ડ છે એ તે આપ ક્યાંથી મેળવી શકો છો, કઈ રીતે કઢાવી શકો છો? તો સૌપ્રથમ તો સમગ્ર ગુજરાત રાજ્યમાં જિલ્લાની કોઈ પણ city survey office માં તેનું નમૂના મુજબનું ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મ ભર્યા બાદ ત્યાંની જે નક્કી કરેલી હોય છે તે ફી ભરવાની રહેશે અને ત્યાંથી આપને રૂબરૂમાં જ પ્રોપર્ટી કાર્ડ કાઢી આપવામાં આવશે. આ સિવાય એક બીજી સેવા ગુજરાત સરકાર દ્વારા પૂરી પાડવામાં આવેલી છે. ગુજરાત સરકાર દ્વારા ઓનલાઈન પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે જેને iorra કહેવામાં આવે છે. આની ઉપરથી પણ આપ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરીને પ્રોપર્ટી કાર્ડ જે છે તે ડિજિટલ સાઇન વાળું પ્રોપર્ટી કાર્ડ મેળવી શકો છો અને પ્રાપ્ત કરી શકો છો. હવે આ પ્રોપર્ટી કાર્ડ છે તેની કાયદાકીય શું મહત્વતા છે? તો કોઈ પણ વ્યક્તિનું જે શરીર હોય છે તેમાં જે રીતે તેની આંખ, કાન, હૃદય જે મહત્વના અંગો હોય છે તેવી જ રીતે મિલકતની અંદર dastavej એક મહત્વનું અંગ છે, તેવી જ રીતે પ્રોપર્ટી કાર્ડ પણ એક મહત્વનું અંગ છે અને પ્રોપર્ટી કાર્ડને કોઈ પણ કોર્ટમાં પુરાવા તરીકે માન્ય ગણવામાં પણ આવે છે. આ રીતે પ્રોપર્ટી કાર્ડનું કાયદા કાયદા મુજબનું મહત્વ સાબિત થતું હોય છે. તો મિત્રો, આજનો આ વીડિયો પ્રોપર્ટી કાર્ડ અંગેનો આપે જોયો તે આપને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરશો અને લાઈક કરશો. આ સાથે જ મારો આ વીડિયો પૂર્ણ કરું છું. જય જય ગરવી ગુજરાત.